Gogdi ભાભી તાર ભાઈ આવવાના છે, મને તેડવા આવવાના છે ને એકલા નહીં આવવાના, ઉરકી આવવાની છે ને હું તને કેતા ભૂલી ગઈ. અત્યારે નીકળી ગયા છે, હમણાં પોગી જશે. હા ઈ તો ખબર જ છે લંગુબેન કે તમને તેડવા આવવાના છે ને ઉરકી હોતન આવે છે એમને. ઈ તો બધું ઠીક, પણ લંગુબેન રાંધશું હું? ઈ ભાઈ બેન આવે છે ઈ તો કયો મને. ગોગડી ભાભી જે રાંધવું એ રાંધી નાખ ને, પણ મારું મન એમ કે છે કે વરસાદ બહુ છે ને અત્યારે મજાનું ટાઢું વાતાવરણ થઈ ગયું છે ને ઠંડુ ઠંડુ બધું થઈ ગયું છે ને કેવો ધમધોકાર વરસાદ ચાલુ છે, તો અત્યારે ભજીયા બનાવી તો કેમ થાય? ઓલા મેથીના ગોટા ને પછી આ મરચાના ને ભરેલા મરચાના કે શું કહેવાય એને, હા એવા બધા બનાવી તો ઓલા બટેટાના ને ડુંગળીના ને. લંગુબેન એવા ભજીયા બનાવવા હોય ને તો છે ને એમાં બધું શાકભાજી જોવે. જો આપણા ઘરે ડુંગળી નથી, બટેકા નથી, મેથીની ભાજી નથી, લીલા મરચા નથી. એક કામ કરો, ભૂતડીને છે ને એને વાડી છે ને એટલે એને હાહુ ને હાહરા ને એને છે ને શાકભાજીની તાણ ન રહેવા દે. ઘરે એટલું બધું શાકભાજી હોય ને વેસે છે હોતર, તો આપણે ક્યાં મફત લેવું છે, વેસાતું રહેવું. ભૂતડીને ફોન કરું, એના ઘરે કાંઈ શાકભાજી પડ્યું હોય ને તો હું લઈ આવું. અને આમથી વાડીનું બધું ચોખ્ખું આવે, બહારથી લાવવું નહીં. આ પાછી સુડેલ ફોન ઉપાડે તો સારું છે. ઉપાડ્યો ઉપાડ્યો. હાલો, શું કરે છે લી ડાકણ? કાંઈ નહીં, હું જો ને બેઠી છું લંગુબેન ને બધા એને તેડવા આવવાના છે ને મારે તારું કામ હતું એટલે ફોન કર્યો. હા તે કામ હોય તો જ ફોન કરું છે, તને કોઈ દી કરતી જ નથી ખોટી તેમાં બેહવાની એમ કોણ તારો બાપ બોલાવે છે તને વાંદરી તેમાં બોલાય મને મને તું બોલ. હા બાપા હા બોલ, આવીશ હું. હાનના જાવું છે ને તારે? એટલે હાનના નહીં દીકા મેળ આવે, સોરી યાર, કારણ કે મારે મહેમાન આવવાના છે. હા લંગુબેન ને તેડવા આવવાના છે, મારા ભાઈનું કર્યું છે ને એ નણંદ હારે ઈ આવવાની છે ઉરકી ભાભી મારી. હા એટલે નો નીકળાય ને કે તું મહેમાન વૈયા જશે ને તઈ તું તાર તારી હારે હું આવીશ બસ માર્કેટમાં. આજ નહીં આવે એકો, સોરી. મારે શું કામ હતું એમ, મારે એલી ભજીયા બનાવવા છે. આ વરસાદ બહુ આવે છે ને તે લંગુબેન શું કે આપણે બધી ફ્લેવરના ભજીયા બનાવી કે આ મેથીના ને મરસાના ને ડુંગળીના ને બટેકાના ને એમ, તે કે બધા ખાય ને એમ મહેમાન આવવાના છે. હા ની બધા ઘરે આવશે જમવા, મારો ગોગડો ને જીનિયો ભાઈ ને બધા આવશે તુંય તે. કેમ વળી તારે કામ છે? હા તે વાંધો નહીં, શાકભાજી પડ્યું છે મેથી ને એવું બધું એટલે મેં તને ફોન કર્યો. હું તો તાર તને પૈસા દઈ દે, મારે મફત નથી લેવું. તો પૈસા દેવા જ પડે ને. હા તે મફત દેજે હાલ ને, પડ્યું છે? હા તે વાંધો નહીં. હું પડ્યું છે કે હાલ મને મેથીની ભાજી અને લીલા મરચાં.
ડુંગળી ને બટેકા નથી. હા તે કાંઈ વાંધો નહીં, તો હાલ ને હું અહીં ક્યાંકથી લઈ આવી આજુબાજુની દુકાનેથી. તે વાંધો નહીં, હાલ હું આવું છું લેવા. એ હારું હાલ મૂકું. અય ઝીણકી તને કહું છું, જાને એને ઘરે મેથી ને ભાજી ને મરસા ને જે કાંઈ પડ્યું છે ને એ આપશે, લેતી એને જાને ભૂતડીને ઘરે. અને હું નહીં આ જાવ એલી, એનું ઘર બહુ આઘું પડી જાય. અને આ સવારમાં હું બાથરૂમમાં કેવી પડી, ઓલું પાવડરનું પાણી નાખ્યું હતું ને કેવી લપટી ને તે પગમાં મવડાઈ ગયો હોય ને એવું મને લાગે છે, દુખે છે એમ તો ખાલી મસ્કોડાઈ ગયો હશે, મવડાનો તો નહીં હોય, નકર તો હું હાલી જ ન શકું. એટલે તું જાસ ઝીણકી. ગોગડી એમ કેમ કરતા તું પડી ગઈ બાથરૂમમાં વળી? એ આ ઝીણકી છે નહીં, હવારમાં પાવડર ને હું ધોવા હાટુ સંડાસ બાથરૂમમાં નાખી દીધો હુંડલો એક પાવડર, અને હું તો ઢોર ઘોડે હાલી જાતી હતી ને સીધો બાથરૂમમાં પગ મૂક્યો ને તા ગઈ લપટી કેવી પડી હું તો. અને પગ દુખે છે એટલે બધી હાલી ન શકું, એમ તો કાંઈ બહુ નથી દુખતો, પણ થોડો થોડો દુખે છે એટલે આમ, એટલે હું ઝીણકીને કહું છું ઝીણકી તું લઈ આય જા, મારે નહીં થાવો. તે ગોગડી ભાભી પેલા દવાખાને જઈ આય જા, પછી હમણાં મહેમાન આવશે તો પછી તને મજા નથી ને કેમ બધું ભેગું થાહે. હવે ના રે ના, હવે નાની નાની વાતમાં હું દવાખાને જવાનું, ઈ તો પછી હું તો એવી સત્તર વાર પડી, હું તો ઘડીએ ઘડીએ પડતી જ હોય, પણ મને કોઈ દી એમ કાંઈ વાંધો ન હોય, ઘડીક દુખશે હમણાં હળદર લગાડી દઈશ ને એટલે સારું થઈ જશે. આ તો એક કામ કરો ને, ઝીણકી એકલી નહીં મરે જાય. લંગુબેન તમે નણંદ ભોજ આલ્યું જાવ જાવ ભૂતડીને ઘરેથી લેતા હો શાકભાજી, એને કીધું છે જે કાંઈ પડ્યું છે ને હું તને દઈશ, તમે બે જાવ, મારે નથી જાવ હો.
લંગુ હાલ હું આવું ભૂતડીન ઘરે.
હવે શીબરી માસી તમારે ક્યાંય આવવું નથી, નકામા આ વરસાદ ચાલુ છે ને ક્યાંક પડશો મરશો ખાબકશો તો ક્યાં તમને ગઢે ગઢ પણ લઈ જશું, અમે બધા ધોડશું. હવે ગોગડી તો નાની છે, ઈ કદાચ પડે તો એનો ટાટિયો હાજોય થાય, તમારું ગઢિયો ગઢું હાટકું પાછું જોડાશે ઈ નહીં હટ. સાઈન મહિના પડાય રહ્યો અહીં. ગોગડીયો હૂતો છે ને ત્યાં હું હળદર ને એવું લગાડી દઉં અને ઘડીક હું આરામ કરી લઉં ત્યાં મહેમાની આવી જાય, પછી આપણે રાંધવી હો. ઝીણકી જાવ લેતા હો નણંદ ભોજે. હાલો ગોગડી તે આજ ભજીયા બનાવ્યા લાગે છે નહીં? હા મારા ગોગડા આજ ભજીયા બનાવ્યા છે, કારણ કે વરસાદ કેવો બહાર આવે છે, ટાઢોળા જેવું થઈ ગયું છે. અને લંગુબેન કે ગોગડી ભાભી આપણે ભજીયા બનાવી, પછી આમ બધાએ થઈને બનાવ્યા, મેં ને લંગુબેન ને ઝીણકી ને, અને ત્યાં આવડા મહેમાન આવી ગયા ને પછી મેં ખાવાનું કાઢ્યું. હાલો આપણે ખાઈ નથી લેવું, પપ્પા આવવાના છે, પપ્પા વાટે રેવી પછી ખાવા બેહવી ગોગડી. પાછી ઉરકી આપણા ઘરે ગોગડા કોઈ દી આવી નથી ને, ક્યારેક આવી હશે લગ્નમાં કે ગમે ત્યારે, લગભગ લગ્નમાં જ આવી હતી પણ આવી નથી, એટલે પછી મેં કીધું લાવો ભજીયા બનાવી. કાં ઉરકી? હા ગોગડી બેન હું ખાલી લગ્નમાં આવી હતી બસ, મારા ભાઈની જાન લઈને, પછી હું કાંઈ આવી નથી તમારા ઘરે. ગોગડા આપણે પપ્પાની વાટ જોશું તો ભજીયા ઠરી નહીં જાય.
કાંઈ નો ઠરી જાય, એમાં હું ઠરી જાય, હમણાં પપ્પા આવશે બધા હારે ખાવી. ગોગડા હું લંગુબેન ને ક્યારની સમજાવું છું તે ઉરકીને મેં કીધું ઉરકી કોઈ દી અમાર ઘરે આવી નથી, આવી છે તો મેં કીધું બધા આજનો દી રોકાવ ને તો કાલ આપણે ક્યાંક ફરવા જાશું એમ. અને મારા ભાઈને તેડાઈ લઉં, પણ આ સમજતા નથી લંગુબેન ના લંગાભાઈને, ક્યારની હું સમજાવું છું, તમે જરીક સમજાવો ને. ગોગડી બેન અમે રોકાત જ તે, પણ એમાં એવું છે વાડીએ છે ને કામ છે ને, એક ભેંસ માંદી પડી, ભાભા માંદા છે અને ટ્રેક્ટર આવવાનું છે આજ વાડીએ, એટલે કાલ તો ઘરે પૂગવું જ પડે. અમે છે ને હાંજના નીકળી જાવી એટલે કાલ પાછું બહુ ઝાઝુ વાડીએ કામ છે બેન, નકર તો રોકાત. મારા ભાઈ વાડીએ તો કામ ખૂટે જ નહીં, બધાયને કામ જ હોય. આ ગોગડો મારો નો આવ્યો અત્યારે, એને કામ નહીં હોય, કામ ધંધા મૂકીને જ આવ્યા, હવને કામ ધંધા જ હોય, પણ આવ્યા છો તો રોકાવ, ઉરકી કેદી આવે, મારા ભાઈને તેડાવું અને આપણે બધા જાશું ફરવા એમ એક બે દી. લંગાભાઈને હું સમજાવું છું ગોગડી બેન, પણ એ સમજતો જ નથી, રોકાવી બે દી પછી આપણે કેદી આવવાના અહીંયા. અને ગોગડી બેન કહે છે આપણે બધા ફરવા જાવી તો રોકાવી બે દી. રોકાવાની મારી ના નથી, પણ મમ્મી ખીજાશે, મને મમ્મીની બીક લાગે છે. મમ્મીનું તને ખબર તો છે ને, પછી કેવા ખીજાય, તારે કાંઈ સાંભળવાનું ન રે, મારે સાંભળવાનું. મને તરત કે તું મોટો છો તને ન ખબર પડે, ઉરકી નાની છે એટલે. ઈ મમ્મી હારે હું વાત કરી લે, મમ્મીની ઉપાધિ ન કર, મમ્મી તને કાંઈ નહીં કે, બસ રોકાવી મજા આવે. આ તમાર ભાઈ છે ને ઉરમબેન બહુ જીદ્દીલા છે, હું એને ક્યારની સમજાવું છું કે આપણે રોકાવી રોકાવી અહીંયા, કારણ કે માર મમ્મી કેટલી તાણ કરે, બિચારા શીબડી માસી તાણ કરે છે, ગોગડી ભાભી ક્યારની ગળું તાણે છે, તો એને ખબર નહીં પડતી હોય. અને કામ તો બધાયને હોય જ તે, રોકાવું જ છે હો ને.
હવે રોકાઈ જાવ ને, હું એટલું બધું માન ખાવ. અમથા તો મહિનો મહિનો રોકાવા આવતા હતા, પંદર પંદર દી રોકાવા આવતા હતા, અને એક રાતમાં શું થઈ જવાનું છે? કાલ તમે ફરી આવો ને પછી પમદી તમ તાર ન્યાથી ન્યાથી સીધા વયા જજો, ઘરે ય નો આવતા. બહુ તમે તો ભાઈ કામે સડી ગયા છો તે તમારે પણ બહુ કામ ઢા થઈ ગયા તમે લે.
હા તે વાંધો નહીં, રોકાઈ જાય, બીજું હું હવે એટલા બધી તમે બધા બહુ તાણ કરો છો ને તે રોકાઈ જાય.
તારા પપ્પાનો ફોન આવ્યો ગોગડા. હા બોલો ને ગોગડાના પપ્પા, અહીં ક્યારના તમારી બધા વાટે બેઠા છે, તમે આવ્યા નહીં? અમે બધા રાંધીને જો તૈયાર ક- થ- કરીને બેઠા છે એવી તૈયાર કરી. હા અન ભજીયા ને એવું બધું બનાવ્યું છે આ ગોગડી ભાઈ તે ભાઈતના બનાવ્યા જાતે જાતના. હાલો ને, નહીં આવી શકો એટલે ફોન કર્યો તો. તો આમ જમી લેવી ને? એ હારું હાલો. ગોગડા બટા તારા પપ્પાનો ફોન આવ્યો તો અને ઈ નહીં આવી કે આપણે બધા ખાઈ લેવી.
મમ્મી મને તો ખબર જ હતી, મેં તમને બધાને ક્યારનું કીધું હતું કે હાલો ખાઈ લેવી ખાઈ લેવી, મારે હજી ઓલી ડોસ્યુને દેવા જવાનું છે ટિફિન. હમણાં એનોય ફોન આવ્યો હતો કે ભજીયા બનાવસ ને તો થોડા થોડા અમને બે બેનો દઈ જાજે, એટલે મારે પછી ઉતાવળ હોય, એને દેવા જવાનું હોય ને એટલે. અને મારા હાહરાનું નક્કી ન હોય મમ્મી, ઈ કે હા એમ કે હમણાં હું આવું છું ને પછી આવે જ નહીં. આ સારું છું વળી આજ ફોન કર્યો, આજ મહેમાન છે ને તે આજ મારા હાહરાએ ફોન કર્યો, નકર મારા હાહરા કોઈ દી ફોન જ ન કરે કે હું નથી આવવાનો કે હા કે ઓ કાંઈ નહીં, આપણે આ વાટ જોઈ જોઈને મરી જાવી.
ગોગડી ભાભી એવું ન હોય, પપ્પાની વાટ જોવી પડે. બિચારાને એને અહીંયા આવવું હોય પણ ત્યાંથી નીકળી એક એમ ન હોય, બિચારા શું કરે કે તું. અને પપ્પા વગરનો કઈક થોડો કોળિયો ગળે ઉતરે, બધા હારે ભેગા ખાવી તો કઈક ખાવાનુંય ભાવે. ગોગડી બેન હાલો, હવે તમે કીધું ને તો આજનો દી અને કાલનો દી રોકાઈ જાય ને કાલ ને કાલ ફરીને પછી આમ સીધા ઘરે વયા જશું, હું ને ઉરકી ને લંગુ તૈણી. પણ ફરવા ક્યાં જવાનું ઈ મને કયો તો. ઈ લંગાભાઈ પછી મને કાંઈ ન બહુ ખબર હોય હો, મને ક્યાં સારું ફરવાનું હોય ને ક્યાં નહીં, મને તો કાંઈ ખબર ન હોય ને મેં બહુ કાંઈ જોયું નથી. ઈ મારા ગોગડાને બધા લોકેશનની ખબર હોય, એને પૂછી લ્યો. હજી તમે રાત રોકાવાના છો ને ક્યાંક વિચારશું, સારી જગ્યાએ જાશું. હાલો ને, હું કામ બળતરા કરો છો બાપા? સારું છું લે, હાશ હવે તો મારે અહીં રોકાવાનું છું ને મારો ઝોકલો અહીંયા આવશે અને એને જોવાનો ને એને રહેવાનો કંઈક થોડોક તો ટાઈમ મળશે મને, નકર તો ત્યાં તો હરખી ફોનમાં વાતેય થાય નહીં. મારા મમ્મી હોય, ટીપલી ફઈ હોય, મારા પપ્પા હોય, ભાઈ હોય, ભાભી હોય, બધા હોય, હરખી ફોનમાં એને બિચારાને વાતેય નથી થતી. અને ત્યાંથી તો મને ફરવા મારા ઝોકલારે કોઈ જાવા જ ન દે. ગોગડી બેને બહુ સારો આઈડિયા બનાવ્યો છે લે, અમે બે હારે તો રહેશું, એક દી તો રહેશું.
ગોગડી બેન, મને ક્યારુની ભૂખ લાગી છે હો, હાલો ને હવે ખાઈ લેવી, પછી બધી વાતો કરજો ક્યાં ફરવા જાવું ને ક્યાં નહીં એમ. કા મારા ઝીણિયા? હા, મારી ઝીણકિયા બધા વાતો કરતા હતા તો હુંય સાંભળતો, મને તારી ઘોડે ભૂખ બહુ ઘડીએ ઘડીએ લાગી જાય મારી ઝીણકુડી.
હાલો હાલો, ખાઈ લેવી ખાઈ અને પછી છે ને હું ડોસ્યુને ખાવાનું દઈ આવું, ટિફિન ભજીયા દઈ આવું, ભલે બે બેનું ખાય. અને પછી આપણે કંઈક પ્લાન બનાવશું રાતે કે ક્યાં ફરવા જાવું ને ક્યાં નહીં હો.